કંડલામાં રોંગ સાઈડમાં ચાલતી મિની લક્ઝરીએ બાઇકને ટક્કર મારતા અકસ્માત સર્જાયો. કંડલા મરીન પોલીસ મથકે મિની લક્ઝરીએ બાઇકને અડફેટે લેતા તેને ગંભીર ઇજાઓ પહોંચી હતી. માથા તેમજ પગના ભાગે ગંભીર ઈજા થતા યુવાનને અમદાવાદ ખસેડવામાં આવ્યો હતો અને તેણે જણાવ્યું હતું કે તેઓ આશાપુરા સ્ટીવડોર્સ શિપિંગ કંપનીમાં એચઆર મેનેજર તરીકે નોકરી કરે છે અને કંપનીમાં અંદાજે બસો લોકો કામ કરે છે, ત્યારે ઓફિસ બોય કિશન રમેશભાઈ મકવાણાને બાઇક આપેલું હતું. તે સમય દરમિયાન ધ્યાનમાં આવ્યું હતું કે ફરિયાદીનો ભાણેજ જે કીડાણા રહે છે અને બાઇક લઈને ગયો હતો, તે તુણા રોડ ઉપર આવેલા વર્કશોપથી કંડલાના નાયરા પેટ્રોલ પંપ સામે રોંગ સાઈડમાં આવતી મિની લક્ઝરી બસના ચાલકે બાઇકને ટક્કર મારતા અડફેટમાં આવવાથી કિશન મકવાણાને માથા અને પગમાં ઈજા થતાં રામબાગ હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં વધુ સારવાર માટે રિફર કરતા જૈન સેવા સમિતિની હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં પ્રાથમિક સારવાર આપીને અમદાવાદ લઈ જવાનું જણાવતા ત્યાં ઝાયડસ હોસ્પિટલ લઈ ગયા હતા. કંડલામાં આવેલા એલપીજી કંપનીથી નાયરા પેટ્રોલ પંપ વચ્ચે રોડ પર બનેલા આ બનાવ અંગે પોલીસે રોંગ સાઈડમાં ચાલતી લક્ઝરી મિની બસ અંગે ફરિયાદ નોંધાવી હતી.